ગલા સારો છે.
હા, સારું છે. કોઈક આખરી રેલે જય માતાજી વાત કરવા.
ને આપણે પહોંચી ગયા છીએ ઠેઠ આપણા માતાજીના મંદિરે. કુળદેવીની માતાજીના સરસ મજાનો એવો કળો પણ થાપેલો છે. તો હું ને મારા પપ્પા ને મારા મમ્મી ને જો બધા ભીંડા ઉતાર્યા છે. આ અડધું બાસકું ભરાણું કા મમ્મી?
હા, દેશી છે બધા.
હા. સો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું ફ્રી એક નવું વિડીયોમાં. અને દોસ્તો, નવરાત્રિ સરી લઈ છે તો નવરાત્રિની બધા જ મિત્રોને હાર્દિક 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 શુભકામના. અને આજે હું અને મારા મમ્મી આવી ગયા છીએ જાત પર, જે બારિયા પરિવારના કુળદેવી છે. અને શું કહેવાય કે આજે નોરતાનો બીજો દિવસ છે અને આપણે જો પગી ગયા છીએ ગેટે અને મારા મમ્મી ગયા છે શ્રીફળ લેવા. અને આજે આપણે જાત પરનો પૂરો, એટલે શું કહેવાય કે જે પૂરી જગ્યા છે એનો આજે પૂરો માહોલ નિહાળીશું ને વિડીયોમાં બન્યા રહેજો. અને અહીં સરસ મજાની એવી દુકાન છે. તો મારા મમ્મીએ પહેલાં તો મમ્મી બે શ્રીફળ લેવાનું. હા. અને શું કહેવાય કે દોસ્તો, જો સામે છે એનો મેન ડેલો અને આપણે અહીં ગાડી પાર્ક કરી દીધી છે. અને સરસ મજાનું એવું મસ્તનું એકલા વૃક્ષ છે અને માહોલ પણ અત્યારે હાવ શાંત છે, કેમ કે હજી સવારના વાગ્યા છે નવ ને અત્યારે તો એટલું બધી પબ્લિક નથી જુઓ તમે, કેમ કે હજી એટલું બધું આવે નહીં માણસો. ને આ બાજુ પણ સરસ મજાના એવા ઝાડવા છે. અને શું કહેવાય કે વરસાદનો હમણાંથી માહોલ હતો એટલે બે ત્રણ દિવસથી મહિનાથી તરીકો નીકળ્યો છે. ને આપણે પહોંચી ગયા છીએ ઠેઠ આપણા માતાજીના મંદિરે. તો દોસ્તો, શું કહેવાય કે આપણે શ્રીફળ વધારતા પહેલાં મારા મમ્મીએ જો સાલા પાડી દીધા છે સરસ મજા નાળિયેરના અને અગરબત્તી મેં મૂકી દીધી છે. તો હું અગરબત્તીને પહેલાં અગરબત્તી કરી લઉં.
અહીંયા ઉતરો ને
હા, નહીં અહીં જો ના.
ગ્લાસમાં પાણી હતી.
હા, ગલા સારો છે.
હા, સારું છે. કોઈક આખરી રેલે જય માતાજી વાત કરવા. હા.
તો એક હવે મારી મમ્મીએ વધારી નાખ્યું, હવે એક હું વધારી નાખું. અને ખેતર પર દાદાનું કા મમ્મી? અને પછી જો આ છે અમારા કુળદેવનું મંદિર.
અને દોસ્તો જોઈ શકો છો તમે કે અહીં અમારે સાતપર કુળદેવીની માતાજીના સરસ મજાનો એવો કળા પણ થાપેલો છે. અને શું કહેવાય કે નવનોરતાના. અને દોસ્તો મંદિરની સામે એક્ઝેક્ટ જે આ મંદિર છે એની બાજુમાંથી હવન જે થાય ચૈત્ર મહિનાનો, તેમનું આ મેન હવન છે. અને જે આ છે તેમની બધી શું કહેવાય કે ટ્રસ્ટ છે કે કંઈ પણ કાર્યનું સંચાલન કરતા હોય છે, તો નાઈટના ભાઈઓ જો બધા અહીંયા એકઠા થતા હોય છે. અને આ છે જૂનો વડલો, જ્યાં પહેલાં માતાજીનો થડો હતો એમ જો એવી રીતના મનાય છે. અને હવે અહીં દર્શન કરી લીધા, હવે આપણે જવાનું છે ગણપતિ બાપાના દર્શન કરવા. અને મિત્રો જે સામે દેખાય તે સા સાનું રસોડું છે, જ્યાં અહીં ચોવીસ કલાક ડેઈલી સા શરૂ હોય છે. અને મસ્તનું પાણીનું પરબ પણ આવી ગયું છે, એક્ઝેક્ટ મંદિરની પાછળ છે. અને આ છે એમનું જે લાપસી કરવા આવતા હોય બધા અને માનતાની એ બધી અહીંનું ગ્રાઉન્ડ છે. અને જે સામે જે દેખાય તે અહીંયા ગણપતિ ગણપતિ બાપા અને હનુમાન બાપાના મંદિર છે. અને આ છે એમનો મેન રસ્તો. અને દોસ્તો જે અહીંયા પ્રસાદી જે લે છે, શું કહેવાય કે એ બધું આ ગ્રાઉન્ડ છે. અને આ જે એરિયો છે તે રસોડું રસોઈ બનાવવાનો છે. આપણે અંદર જઈને જોવું. આ એમનો સામાન છે. તમે જોઈ શકો છો કે કોઈને પણ કોઈ પણ માનતા હોય અને કાંઈ પણ વસ્તુની અહીંયા કમી નથી, બધી વસ્તુ ઓલરેડી અહીં મોજૂદ છે. અને આ છે એમની સુલું, હું જોઈ શકો છો કેવી સરસ મજાની છે. ઘણી બધી ગ્રાઉન્ડ છે. જે ઓલી સાઈડ જે તાળું મારેલું છે એ ગ્રાઉન્ડ છે, બધી સ્ટોર જે કાંઈ વધારાનો જે સામાન પડ્યો હોય છે તેમાં સ્ટોર કરી શકે છે. અને હવે આપણે જવું મંદિરે, કેમ કે આ એરિયા તો આપણે જોઈ લીધો. દર્શન કરવા જતા મારા મમ્મી જો અહીં બેસી જાય. કેમ બેસી જાય બા?
થાકી ગયા.
જો અહીં તો એટલા ગ્રાઉન્ડમાં આટો માર્યો હતા કે થાકી ગયા. અહીં તો આગળ દર્શન કરવા જવાનું. ચાલો
હાલો ગણપતિ દાદા જઈ, હનુમાન દાદા જઈ.
નાળિયેર તો લાવ્યો નથી.
એ નાળિયેર થોડા બજારમાં બે સાત
બે વધેરા એ આપણે જે કુળદેવી માતાના વધારી દીધા છે અને પ્રસાદી હારે લઈ લીધી છે. અહીંયા પણ કેવા સરસ મજાના ઝાડવા છે, જાણે ખાધા પીધા વગરના બેહી રહ્યો ને એવું લોકેશન છે મસ્તનું.
અગરબત્તી બધી નમસ્તે.
હા, બધી કરી નાખી હતી. પેલા જવું છે આપણે હનુમાન દાદા, ખબર
હમ હનુમાન
કેવું સરસ મજાનું એવું મંદિર છે.
આ હનુમાન દાદા છે.
હા, નીચે બેઠા ને હનુમાન દાદા, એ આ હનુમાન મૂર્તિ છે, એની એક્ઝેક્ટ બેઠા છે ગણપતિ બાપા. હા, એ ની તૂટે બા,
યા સાલા હોય તો ન તૂટે.
એમને માં તો નીકળી ગયું.
ટોપરું હે, ટોપરું હે.
હે, મને હવે એવો છો ગણપતિ બાપાએ. જો કેમ સરસ મજાના ગણપતિ બાપા છે, હવના હારાવાના કરે. નાનું અમથું મંદિર છે અને આ છે એમનું બાયલું લોકેશન છે, પાણીનો ટાંકો છે. અને સામે જે સફર જે દેખાય આગળ તે લાકડા સ્ટોર કરવાનું સફર છે, કેમ કે બંદર જો વરસાદના પલ્લી બલ્લી જાય એની કરતા ત્યાં સ્ટોર કરી દે.
વાટું તો હોય જ તી. આપણે વાટું હું મને મલકને કીધું પણ અહીંયા ને કર લાવતી લાવતી કર કેટલી વાટું કહીએ.
તો દોસ્તો જાત પર તો આપણે જઈએ આવ્યા, કેમ કે પગે લાગીને દર્શન કરીને પછી હું મારી મમ્મી સીધા નીકળી જાય વાડીએ. કા મમ્મી?
આટો મારવા.
હા, આટો મારવા. જો પર પ્રસાદી હારે હે ને એમને ડાયરેક્ટ નીકળી ગયા, કેમ કે આપણે બાજરી કરેલ હતી. તમે જોઈ શકો છો બાજરી આપણે લઈ લીધી છે અને ડુંડા જો મને પપ્પા ઢગલો ખોળે છે, હજી આપણે હલરમાં કાઢ્યા નથી, હવે એક બે દીમાં કાઢી નાખશું. અને કા મમ્મી
હા, કાઢી નાખવા હે કાલ આદત કાલની. કેટલા ડૂડા પડા કર્યા બાબા?
કેટલા ડુંડા પોળા કર્યા?
હવે તડકાનો પોળા થાય દા તો વગા વગા લાકડો ઉડ્યો છે.
જો ઘણા બધા થઈ ગયા મસ્તી ના, પણ પપ્પા વાગી જાય.
વાગવાની જે વીતો તો બળકો ખપાળ્યો છું ને.
બાજરી તો નાખી લઈ લીધી ને પછી જો હેઠે હેબના મસ્તીના ભીંડા, આ બધા ભીંડા જ છે, બધા તોડી લીધા. અને મારા પપ્પા દાંતડ ઉલીને મંડાણા છે. તો હું ને મારા પપ્પા ને મારા મમ્મી ને જો બધા ભીંડા ઉતાર્યા છે. આ અડધું બાસકું ભરાણું કા મમ્મી?
હા, દેશી જ છે બધા.
હા. અને જો હોપટ ભીંડાની ઓળ હતી આમને, આ કેમ કે બાજરી લઈ લીધી આપણે. અને શું કહેવાય કે તડકો પણ ખરાબ મજાનો થઈ ગયો. અને હવે નીકળવું છે ઘરે કા મમ્મી?
હમ આખા ભીંડા શાક બનાવે.
તો સારું હાલો મિત્રો, તો હવે આપણે ઘરે જાહું. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.